નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત દરબારમાં. આજે તારીખ 20 મે અને રાત્રિના તાજા હવામાન સમાચાર જોઈએ તો આવનાર દિવસોમાં કેવું રહેશે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતનું વાતાવરણ, કયા વિસ્તારમાં થશે હીટવેવનો ખૂબ જ વધારે પડતો અનુભવ, તેમજ સાથે સાથે વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમને કારણે કયા વિસ્તારમાં આવશે અસ્થિરતાનો માહોલ, તેમજ બંગાળની સિસ્ટમ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના કયા વિસ્તારને અસર કરશે કે નહીં તેને લગતી વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, 20 તારીખનું મહત્તમ તાપમાન જોઈએ ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં, જેમાં અમદાવાદમાં 44થી 45 ડિગ્રી જેટલો અનુભવ થશે, તેમજ મહેસાણામાં 42થી 43 ડિગ્રી, આ સાથે સાથે ઉત્તર ગુજરાતના તમામ સેન્ટરોમાં 42થી લઈ અને 44 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ખાસ કરીને રાજકોટમાં 41થી લઈ અને 42 ડિગ્રી, ભાવનગરમાં 40 ડિગ્રી, જૂનાગઢમાં 41થી 42 ડિગ્રી, અમરેલીમાં 42 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે. જ્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં થોડી રાહત જોવા મળશે મિત્રો તાપમાનમાં અને સતત ગરમીનો અનુભવ થશે. ત્યારબાદ વાત કરીશું આપણે તારીખ 21ની, તો 21 તારીખના રોજ પણ એ જ સ્થિતિ જોવા મળશે, જેમાં અમદાવાદમાં 44 ડિગ્રી, ઉત્તર ગુજરાતમાં ભૂક્કા બોલાવે તેવી ગરમી જોવા મળશે અને સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાની આસપાસના સેન્ટરોમાં ગરમીથી રાહત જોવા નહીં મળે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, વાપી વિસ્તારોમાં તાપમાન થોડું ઓછું રહેશે તારીખ 21ના રોજ. અને આ બાજુ જોઈએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દ્વારકા, જામનગર તેમજ પોરબંદર વિસ્તારના દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ 32થી લઈ અને 36થી 37 ડિગ્રી જેટલું તાપમાન નોંધાશે. જ્યારે નલિયા તેમજ માંડવીના વિસ્તારોમાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્રની જેમ તાપમાનમાં થોડી રાહત જોવા મળશે મિત્રો તારીખ 21ના રોજ. હવે વાત કરીશું અસ્થિરતાની આપણે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો અહીં 20 તારીખથી લઈ અને 25 તારીખ સુધી છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના વાતાવરણમાં છે એ થોડા થોડા વાદળો છે એ જોવા મળશે. ખાસ કરીને ભેજવાળા પવનો છે એ બંગાળની ખાડીની સિસ્ટમ છે તેના તરફ જઈ રહ્યા છે, જેને કાંઈ હિસાબે છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના વાતાવરણમાં છે વાદળછાયું વાતાવરણ અમુક અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. એમાં પણ વાત કરીએ માવઠાની તો અમુક વિસ્તારોમાં, સીમિત વિસ્તારોમાં અસ્થિરતાનો માહોલ છે હાલની ફોરકાસ્ટ મુજબ બતાવી રહ્યા છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તેમજ વડોદરા સુધીના દરિયાઈ પટ્ટી વિસ્તારોમાં, વડોદરાથી લઈ અને વલસાડ સુધીના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં, સાથે સાથે વાત કરીએ સૌરાષ્ટ્રમાં તો ખાસ કરીને રાજકોટ, ભાવનગર, અમરેલી તેમજ મહુવા, અલંગ વિસ્તારોમાં, સાથે સાથે ઉના વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે એ ભેજવાળા પવનોના હિસાબે છે એ થોડો વાતાવરણમાં પલટો આવી શકે છે. પરંતુ હજુ પણ જો સિસ્ટમ છે એ નજીક આવશે તો વાતાવરણ છે એ વધારે અસ્થિર બનશે, પરંતુ સિસ્ટમ છે એ બંગાળની ખાડીની સિસ્ટમ જો દૂર રહી અને જશે ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતથી, તો વાતાવરણમાં પલટો છે એ ઓછો જોવા મળશે અને ભેજવાળું વાતાવરણને બદલે સૂકા પવનો છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે. તો 25 તારીખ સુધી છે એ આ પ્રકારનો વાતાવરણનો અનુભવ થશે. જેમ સિસ્ટમ નજીક રહેશે તેમ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતને થોડી અસર કરતા થશે, પરંતુ દૂર થશે તો સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના વાતાવરણમાં કોઈ ફેર પડશે નહીં, પરંતુ નજીક રહી શકે. હજુ પણ મધ્યપ્રદેશ સુધી જો સિસ્ટમ નબળી બનીને આવશે તો એ બાબતે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં વાતાવરણમાં જોરદાર પલટો આવવાની શક્યતા છે અને માવઠું છે, પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના વાતાવરણમાં વધારે પડતી જોવા મળી શકે છે. મિત્રો, આ બાબતે અમે સતત મોનિટરિંગ કરી રહ્યા છીએ. આપના માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.